સંત અને સુરા અને સતીઓની આ ધરા છે સાહેબ. ધરાવીને ધાનનો નીપજે, કુળવીણ માણો જો હોય, જેસલ જખરો નીપજે સાહેબ, જેની માં ઓથલ પદમણી હોય. એવી આ સુરવીરતાની ધરતી, એમાંય જુનાગઢ જિલ્લો, સોરઠ અમાણી જગ જૂની, જૂનો ગઢ ગિરનાર, જેના હાવજડા હેંજણ પીવે, જેના નમણા નરને નાર. કાઠી જાય વાડમાં કોકદી તું ભૂલો ન પડ ભગવાન, પણ થાને અમારો મહેમાન તો તારું સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા. એ આપણા જે સુરવીરો અને એમાંય જે બારવટિયા, મર્દ શીશ પર નવે, મર્દ બોલી પહેચાને, મર્દ ખાઈ ખિલાવે, મર્દ ચિંતા નહીં માને, એક મર્દ કો મર્દ પહેચાને. સાહેબ, એવા જે બારવટિયા બાર બાર પ્રકારના જેમનામાં વટ. અને જેદી નાગણી ગામની માલિપા ત્રણ ત્રણ દિવસ થયા જેમનું બારવટું હાલે, અને નાગણી ગામમાં 17-18 વર્ષની દીકરી 3-4 દિવસ થયા અને પૈણી અને હાહારે આવેલી સાહેબ. ઘીરે હોય ઘીરે રીએ, વાડીએ હોય વાડીએ રીએ, કોઈ ઘીરે ગામમાં આવે નહીં, ગામનું હોય તો કોઈ વાડીએ જઈ ન હોગે. આવો સન્નાટો, 3 દિવસનું બારવટું. કોઈ ડેલીની બારું ન નીકળે, કોઈ વાડીએ હોય તો વાડીએ રીએ, કોઈ બેનું દીકરીઓ કોઈ ટિફિન લઈને ખેતરે દેવા માટે થઈ અને નો જાય. આવું ગીગા આપાનું મહિયાનું બારવટું. અને એમાંય આ પટેલની દીકરી 17-18 વર્ષની દીકરી કે હજી તો મારા 3 દી થયા લગ્ન થયા એને, મારો પતિ ભૂખો વાડીએ હોય અને હું અહીંયા ઘીરે રહું એ મને સારું ન લાગે. એ ભાત તૈયાર કરી અને એ આ સૌરાષ્ટ્રની દીકરી ભાત તૈયાર કરી અને થોડાક એવા ઘરેણા પહેર્યા હતા અને એ ભાત તૈયાર કરી અને હેઠી ઉતરી. એટલે એના હાહુએ કીધું કે એ બાઈ, અટાણે તારે ક્યાં જવું છે? કે મારે મારા ઘરવાળાને મારે ભાત દેવા માટે થઈ અને જવું છે. ત્રણ ત્રણ દિવસ ત્યાં એને કઈ ખાધું નથી, એ ઘીરે આવ્યા નથી, મારે એને ભાત દેવા માટે થઈ અને જવું છે. એટલે એના આહુએ એમ કીધું કે તારો બાપ ગીગો મૈયો તને લૂંટી લે, તને તારો બાપ ગીગો મૈયો લૂંટી લે, અટાણે ભાત દેવા જામાં. એટલે ભાત ઓસરીની પાયરે મૂકી અને થોડા ઘરેણા પોતાએ પહેર્યા હતા એ ભાત ઓસરીમાં મૂકી અને ઘરમાં જઈ અને લગ્નમાં જે કરિયાવરમાં જેટલું ઘરેણું આવ્યું હતું એ આખે આખું ઘરેણા બધાએ પહેરી અને પૂરેપૂરા ઘરેણા પહેરી અને એ તૈયાર થઈ.
માથા ઉપર ભાત મૂકીને કીધું કે હવે જો ગીગો મૈયો મારો બાપ હોય તો મને કેમ લૂંટી લે, મારે જોવું છે. અને એ ત્યાંથી દીકરી હાલતી થઈ ગામના પાદરમાં પહોંચી. ગામનું પાદર પૂરું થયું, સીમનો કેડો ચાલુ થયો, એટલે ચારક બારવટિયા ફરતા ઘોડા લઈ અને ઘોડા એવા પીરાની તાતડી ઢેલ હેમણ માણકી ભટ્ટી નોરાડે હીરાલી વલી બાદલી રૂચલી રેણી સિગાડી ચમડી ઢાલ દાવડી ભૂતડી રેશમ કેસમ લખી વાંદરીને લાલ ગટારી જબામ આ તો રમીડીને લાશ મોગા ફૂલ વારાની તુરંગાની ઓલાદ તણ બાચોટિયા હરખી તાલે બેટાને નીરપાવા કોઈ નો આલે એવી માણેક લટુ મોઢાથી મોટી અને કુકુરના જેવી કંથરોટી આવા અશ્વ ત્રણ ચાર ઘોડા બાઈની ફરતા ફરવા માંડ્યા. એટલે કીધું કે એ બેન, તને ખબર નથી ગીગા આપા મૈયાનું બારવટું હાલે છે? હાલ આજે ઘરેણા છે એ ભાત છે એ કાઢી અને દઈને પાછી ઘીરે વહી જા. કે તમે કોણ છો? કે અમે ગીગા આપાના મૈયાના માણસો છે. એમ હું તમને ન દઉં, તમને એમનેમ ઘરેણા હું ન દઉં. ગીગા આપા ક્યાં છે? કે ગોજમાની ધાર ઉપર તો બેઠા. કે હાલો મારે ગીગા આપાને જોવા છે. એ બાપા ન્યા એ બારવટિયાઓની છાવણી કહેવાય, એનો પડાવ કહેવાય, ન્યા તારાથી અવાય નહીં અને આમ તને લઈને નહીં, મારે જવું છે, મારે ગીગા આપાને જોવા છે. જો એ કહે કે આ ઘરેણા મૂકી દે તો હું એને આ ઘરેણા દઈ દે, બાકી હું ઘરેણા તમને નહીં આપું, મારે ગીગા આપાને જોવા છે. ધરાર જીદ કરી અને બાઈ બારવટિયા જોઈજો કે કેટલી રક્ષા. અટાણે બેન દીકરી અટાણે એકલી નથી નીકળી શકતી સાહેબ. આપણે અમુક અમુક કિસ્સાઓ ફોનમાં જોઈ છે. બારવટિયાઓની હારે, ચાર બારવટિયાની હારે હિન્દુસ્તાનની દીકરી એ જંગલની માલિપા એકલી હાલી જતી હતી, વગડામાં હાલી જતી હતી. એ બારવટિયાઓની ખાનદાની સાહેબ કેટલી હશે? ગીગા આપાની છાવણીમાં આવ્યા, જોયું બેન દીકરીને જોઈ એટલે ગીગા આપાએ સીધો ભડાકો તૈયાર કર્યો. હામો પેલા તમને ખબર ન પડે કે તમારે આને આ દીકરીને અહીં લઈ ન હોય? કે બાપુ અમે લઈ આવ્યા નથી, એ અમને અહીં લઈ આવ્યા. એ જીદ કરતી હતી કે મારે ગીગા આપા પાસે જવું છે. કે બેન તું એ તારા ઘરેણાને મૂકીને તારે જવું હોય તો વહી જા, નીકળી જાય, અહીં તારથી ન હોય. કે બાપુ પણ સાંભળો તો ખરી. કે આ શું છે બેટા બોલ, તને આ ખબર નથી ત્રણ ત્રણ દિવસ ત્યાં કોઈ ઘરની બહાર નીકળતું નથી અને તું ઓટાણે નીકળી? કે બાપુ મારા લગ્ન થયા ને એને 3 દી થયા, મારો ઘરવાળો ખેતરે છે અને એને 3 દી થયા કાંઈ ખાધું નથી, એટલે હું ભાત દેવા નીકળતી હતી ને ભાત મેં મારી માથે મૂક્યું ને એટલે મારી હાહુએ છે ને મને મેણું માર્યું. કે હું મેણું માર્યું? કે હું ઘરેથી હાલતી થઈ ને તો મારી હાહુ એમ બોલી કે તારો બાપ ગીગો મૈયો તને લૂંટી લે. અને બાપુ કોઈ દી બાપ કોઈ દીકરીને થોડોક લૂંટે? હે સાહેબ હાથમાંથી 12 નંબર જોટો પડી ગયો હતો ને એ મૂસુનો પૂરો એ દાઢી મૂછના ધણીના આંખમાંથી, એ બારવટિયાના આંખમાંથી આહુડાની ધાર વહેતી થઈ ગઈ સાહેબ. કે કોઈ બાપ દીકરીને થોડોક લૂંટે કાંઈ. બે હાથ જોડીને ઊભો રહ્યો, બેટા મારી પાસે બહુ તો કાંઈ જાજુ નથી, પણ આ થોડાક કાવડિયા છે, થોડાક રૂપિયા છે, હાલે આ પોતડી તું લેતી જા. એટલે દીકરી પાછી વરી અને તારા આહુને કહેજે કે મારા બાપ ગીગા મૈયાએ આ મને કાપડું કર્યું છે અને મોકલી છે. એટલે દીકરી પાછી વરી ને એટલે ગીગા આપાએ કીધું કે બેન ઊભી રહેતો. એટલે પાછું વારી અને જોયું કે હા બાપુ, કે બેટા બાપ દીકરીને લૂંટે નહીં એ તો વાત સાચી, પણ બાપ ભૂખ્યો હોય તો દીકરી ખવડાવે તો ખરી હો, અમને ભાત તો ખવડાવતા જાય. એ ગીગો મિયો ખાવા બેઠો, એ જમવા બેઠો, જમી લીધું એટલે દીકરી હાલતી થઈ ગઈ. એટલે એના માણસોને કીધું કે આ ઠામડા એ પાછા એ બેનને દઈ દ્યો, દીકરી તું પાછા ઠામ લેતી જા, નકર તારી હાહુ કહે કે ગીગા મૈયાએ દીકરીના ઠામે રાખી લીધા. આ બારવટિયાઓની ખાનદાની સાહેબ ખુમારી, આ સમજદારી, આ એના વટ સાહેબ ને ભૂતો નકર અટાણ દીકરીઓ એમનેમ સેફટી નથી. આ તઈના બારવટિયા સાહેબ હલાતું નહીં. જોગીદાસ ખુમાણ બારવટીયો સાહેબ, વગડાની માલિપા પોતાનું કુંડલા બારવટું હાલતું હતું. ધીમા બાગડતા બાગડતા વગડાની માલિપા 17-18 વર્ષની દીકરી ઢોર ચારતી હતી અને જોગીદાસ ખુમાણનું ત્યાંથી નીકળવું અને કીધું કે બેટા અટાણ તને આ વગડામાં બેટા કાંઈ બીક લાગતી નથી? બાપુ મને હે ની બીક, તો આ એકલી વગડામાં કેમ અટાણે ઢોર ચારે? કે બાપુ મારા માવતર તો નાનપણથી ગુજરી ગયા છે, હું મારા મામાની મોટી થાઉં છું અને મારા મામાના ઢોર છે, મારા મામા જમવા બપોરા કરવા ગયા એટલે ઘડીક હું ઢોરનું ધ્યાન રાખું. કે બેટા આ જંગલમાં આ વગડામાં તને બીક લાગતી નથી? તઈ 17-18 વર્ષની દીકરી એમ કીધું તો ઓળખતી નહોતી કે આ કોણ છે. સાહેબ જોગીદાસ કુમારને જોયા નહોતા, વરતતી નહોતી. એટલે એ દીકરીના હૈયામાંથી એટલા શબ્દ નીકળી ગયા કે જોગીદાસ બાપુ જેવાનું બારવટું હાલતું હોય તો અમારું કોણ રૂવાડું ખાંડું કરી હગે? આ તાકાત સાહેબ, આ બારવટિયાઓની, આ સુરવીરતાની એની વાતો રહી છે. બાકી સવારમાં ખીચડી ખાઈને હોઈ જાય.